સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત એક પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. કાપોદ્રા પોલીસે સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને ગુમ થયેલા અથવા ખોવાયેલા કુલ પાંચ લાખ પિસ્તાલીસ હજારની કિંમતના મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે. શોધી કાઢવામાં આવેલા આ તમામ મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પરત કરવામાં આવ્યા હતા.
અ, માનનીય કમિશનર ઓફ પોલીસ સુરત શહેર, સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ તેમજ એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા જે કેન્દ્ર સરકારનું સીઈઆઈઆર પોર્ટલ છે, સીઈઆઈઆર એટલે સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિટી રજિસ્ટર, એ કેન્દ્ર સરકારનું પોર્ટલ છે, જેમાં રજિસ્ટર કરીને કોઈપણ તમારા લોસ્ટ કે સ્ટોલન મોબાઈલ હોય એની આપણે એને આપણે ટ્રેક કરી શકીએ છીએ. અને પોલીસને, આ કાપોદ્રા પોલીસને સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને એક મોટી સફળતા હાથ લાગી છે. એના અંતર્ગત આજે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ ટોટલ બત્રીસ મોબાઈલ ફોન જે છેલ્લા એક મહિનામાં સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને કાપોદ્રા પોલીસે શોધી કાઢ્યા છે અને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેના મૂળ માલિકોને મોબાઈલ પરત આપવામાં આવ્યા છે.